એક સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસો પાંચ ચાર છ પાંચ આઠ છ સાત આઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા બસો બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પાંચસી સત્યા અઠાર નેવાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું પંચાસી સોળ સત્તર અઠાણું અઠાણું રૂપિયા બસો અઠાણું અઠાણું રૂપિયા અઠાણું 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 રૂપિયા બસો અઠાણું અઠાણું ને
હલો સુપર માલે એસબી સુપર માલે. હાલો હલો હારું હે.
ચાર વાર ખાન આમાં ક્યાં મેં ખોટું ખોટું રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 એક એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર દિલીપભાઈ બતાવતા ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકાવન બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણપચાસ ને પચાસ થઈ ગયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને ત્રણસો રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ પચાસ સિત્તેર
એ વસ્તુ નથી ભાઈ. એકો હત્યાસી થેલી ભાઈ. ચુમ્માલીસ પિસ્તાલીસ એ હારો છે, મોટો માલ છે ભાઈ. હાલો પાંસઠ.
મેરા મત બોલના હે.
બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી ને એકાશી એકાશી બાસી પંચાસી સાઠ સત્યાસી આઠ નેવાસી નેવું એકાણું એકાણું એકસો એકાણું ને એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું એકસો અગિયાર ચલેગા ને અગિયાર રૂપિયા
એકાશી ઉભો રે, ઉભો રે, ઉભો રે. બાણું
હાલશે હાલશે.
અગિયાર ને ત્રણ વાર ત્રીજી અગિયાર એચએમસી.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈના બસો બસો એક બે બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલવું ભાઈ કોઈને ત્રેવીસ ચોત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બોલો બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને ઓગણપચાસ ભાઈ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બોલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન એસી બાસી પંચાસી સાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ચાર છ આઠ દસ બાર પંદર
બાવી બાવી ત્રીસ એકસો નિન્યાણું પચાસ બાવન
સુપર માલ છે ભાઈ,
વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ ભાઈ કોઈ લ્યા બસો બત્રીસ બોલવું ભાઈ કોઈને પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર તોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ બે એક રૂપિયો બસો બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ભાઈ કોઈને બોલો બસો ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને ઓગણપચાસ બોલવું ભાઈ કોઈને બસો પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર પાંચ બાસઠ રૂપિયા બસો ને બાસઠ બાર એકસો અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલવું ભાઈ કોઈને એકસો બાર એકસો બાર રૂપિયા એક બે અઢી વાર એકસો બાર બોલો એકસો બાર બાર.
ગ્રેડિંગ કરેલો. અઢાર અઢાર. પૂરો માલ છે હારો. હાલો હારું છે ભાઈ, બોતેર થેલી. થેલી જોઈ લો ભાઈ. હાલો ભાઈ, સુપર છે, સુપર છે.
રૂપિયા એકસો પચીસ મૂકો. એકસો અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈને? એકસો અગિયાર, એકસો ને અગિયાર રૂપિયા એક બે અઢી વાર ભાઈ કોઈ? એકસો અગિયાર, અગિયાર રૂપિયા એક બે અઢી વાર, એક બાર, બાર રૂપિયા એકસો બાર બોલો. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા એકસો એકવીસ, ત્રણ વાર એકવીસ.